નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દેવલી ગામથી હરિદ્વાર શ્રીમદ ભાગવત કથામાં ગયેલ લોકોનું ભવ્ય સ્વાગત કરી અને સામૈયા કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામથી કેટલાક વડીલો તેમજ કથાનું રસપાન કરાવવા માટે ગયેલ વિશાલ બાપુ સહિતના આગેવાનો હરિદ્વાર ગયા હતા. હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિ કર્યા બાદ આજે પરત દેવલી ગામે આવતા અહીં વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેઓના ભવ્ય સામૈયા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સૌ કોઈ લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ભક્તિના રંગે રંગાયા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.